Banaskantha જિલ્લાના દિયોદર તાલુકામાં એક ચોંકાવનારી શરમજનક ઘટના સામે આવી છે. એક યુવતીને ચાર માસનો ગર્ભ રહી જતા યુવતીએ લગ્ન કરવાનું કહેતા ઈસમે ના પાડી અને આખરે નરાધમ સામે ફરિયાદ થઈ છે. દિયોદર ગ્રામીણ વિસ્તારની એક યુવતી દોઢ વર્ષ અગાઉ દિયોદર શહેરમાં નવો પંખો ખરીદવા માટે આવી હતી અને જે સમયે પંખાનું બિલ યુવતીના નામે બનાવી આ શખ્સે તેના નામ પર ઇન્સ્ટાગ્રામ પર અન્ય આઈડી બનાવીને યુવતી સાથે મિત્રતા બનાવી હતી અને લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. જેમાં યુવતીને ચાર માસનો ગર્ભ રહી જતા યુવતીએ લગ્ન કરવાનું કહેતા યુવતીને જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલી લગ્ન કરવાની ના પાડતા આખરે યુવતીએ દિયોદર પોલીસ મથકે આ નરાધમ ઈસમ વિરુદ્ધ દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દિયોદરના એક ગામમાં રહેતી પચીસ વર્ષીય યુવતી જે દોઢ વર્ષ અગાઉ દિયોદર ખાતે આવેલા ધ્રુવ બારોટ નામના ઈસમની દુકાન પર નવો પંખો ખરીદવા માટે આવી હતી અને જેમાં પંખાની ખરીદી કર્યા બાદ પંખાનું બિલમાં યુવતીનું પોતાનું નામ અને મોબાઈલ નંબર લખાવતા ધ્રુવ બારોટ નામના ઈસમે યુવતીના ઇન્સ્ટાગ્રામ પર ધ્રુવ બારોટે આઈડી બનાવીને યુવતી સાથે મિત્રતા બનાવી હતી. જેમાં યુવતી સાથે પ્રેમ લગ્ન કરવાનું કહી અનેક વખત દિયોદર તેમજ અન્ય જગ્યા પર લઈ જઈ યુવતી સાથે આ નરાધમ ઈસમે દુષ્કર્મ આચર્યું હતું. જેમાં યુવતીને ચાર માસનો ગર્ભ રહી જતા યુવતીએ ધ્રુવ બારોટને લગ્ન કરવાની વાત કરતા જ આ નરાધમ ઈસમે યુવતીને જાતિ વિરોધી અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે યુવતીએ પરિવારજનોને સમગ્ર હકીકત જણાવતા પરિવારજનો યુવતીને લઈને દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે આરોપી ધ્રુવ બારોટ જે રહે મુલકપુર અને તાલુકા દિયોદરવાળા વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી નરાધમ ઈસમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે દિયોદર ગ્રામીણ વિસ્તારમાંથી ખરીદી કરવા માટે અનેક લોકો આવતા હોય છે, પરંતુ આ યુવતીએ પંખો ખરીદી કરવા માટે આવી હતી અને ત્યારબાદ ધ્રુવ બારોટ નામના ઈસમે યુવતી સાથે મિત્રતા બનાવી અને ગર્ભવતી બનાવી યુવતીને તરછોડી દેતા આ કિસ્સો દિયોદર શહેરમાં અને ગ્રામીણ વિસ્તારમાં ટોપ the town બન્યો છે. જેમાં દિયોદર માટે આ કિસ્સો લાલ બત્તી સમાન છે. જગદીશ સોની સાથે bureau report, today Gujarati news.